નર્મદા જિલ્લામાં માર્ગ અકસ્માતોને કારણે લોકોના જીવ ગુમાવવાનો સિલસિલો સતત ચાલી રહ્યો છે, તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. ગઈકાલે શિવરાત્રિના દિવસે ડેડિયાપાડા પોલીસ મથક વિસ્તારના ખોખરા ઉમર ગામ નજીક એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાવીસ વર્ષીય યુવતીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ તારીખ પંદર ફેબ્રુઆરીના રોજ સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ચારની ટેકરી ફળિયામાં રહેતા સાગર અમરસિંહ વસાવા ઉંમર ચોવીસ અને સોનલબેન રણછોડભાઈ ફુલજીભાઈ વસાવા ઉંમર બાવીસ બંને યામાહા મોટરસાયકલ ઉપર બેસી દેવમોગરા માતાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન ડેડિયાપાડાથી સાગબારા તરફ જતા હાઈવે રોડ ઉપર ટર્નિંગ ઉપર અચાનક ગાય આવી જતા મોટરસાયકલ ચાલકે પોતાનો કાબુ ગુમાવ્યો હતો અને મોટરસાયકલ સ્લીપ થઈ જતા બંને યુવાન અને યુવતી રોડ ઉપર પટકાયા હતા અને એ જ વખતે પાછળથી આવી રહેલા ટ્રેક્ટર ચાલકે રોડ ઉપર પટકાયેલી બાવીસ વર્ષીય સોનલના શરીર ઉપર ટાયર ચડાવી દેતા સોનલનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું. અકસ્માતને પગલે ટ્રેક્ટર ચાલક પોતાનું ટ્રેક્ટર લઈ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યો હતો. આમ લાંબા સમયથી નર્મદા જિલ્લામાં ચાલી રહેલા અકસ્માતોના સિલસિલામાં વધુ એક ઉમેરો થયો છે, જેમાં એક બાવીસ વર્ષીય યુવતીએ રોડ અકસ્માતના કારણે પોતાનો જીવ ગુમાવ્યો છે. આ મામલે ડેડિયાપાડા પોલીસે અકસ્માત કરી ફરાર થઈ ગયેલા ટ્રેક્ટર ચાલક સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પણ એક વાત અહીંયા નોંધવા જેવી છે કે રોડ ઉપર પોતાની હાઈસ્પીડ બાઇકો લઈને નીકળતા યુવાનો આવેશમાં આવી જઈને પોતાની મોટરસાયકલો પૂર ઝડપે હંકારતા હોય છે, જેના કારણે રોડ ઉપર આવતા ખાડાઓ, મોટા વાહનો અને કેટલીક વખત આવા રખડતા પશુઓના કારણે અકસ્માત સર્જાય છે અને અકાળે જીવનનું અંત આવે છે. ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, હેલ્મેટ પહેરવું અને નિયત મર્યાદા કરતાં વધુ ઝડપે વાહન ન હંકારવા એ સૌના ભલામાં છે.